તો ભાઈ હવે ફાઇનલી અમે આવી ગયા છીએ વોટર વર્લ્ડ વોટર પાર્કમાં. તો ભાઈ અહીંયા આજનું શૂટ છે અમારું અને જોરદાર water park બનાવ્યું છે. તમે જુઓ, એક નંબર water park છે. લોકેશન એ જોરદાર છે, આમ નેચરલ નેચરલ લોકેશન છે આખું. આજુબાજુમાં ડુંગરા છે અને એમ કહેવાય ને કે ભાઈ વનસ્પતિ, ઝાડ એવું બધું જ છે. અને અહીંયા લોકેશન પર શૂટ કરવાની મજા જ અલગ છે. તમે જુઓ, એન્ટ્રી એન્ટ્રી એટલી જોરદાર છે. જુઓ ને, આ એન્ટ્રી છે અને આ બાજુ છે ને આખું પાર્કિંગ આપેલું છે. પાર્કિંગ એ બહુ મોટું છે. કોઈ હોય કે ભાઈ પાર્કિંગના જગ્યા નથી મળતી, પણ પાર્કિંગ એ અહીંયા બહુ જ ખાસું મોટું છે અને એન્ટ્રી એટલી જોરદાર છે.
સાહેબ, મને તો ખબર નથી પડતી, હું જંગલમાં આવ્યો કે
જો <laughs> ભાઈ, એમ કહેવાય ને કે જે આપણે નેચરલ લુક આપેલું છે આખું, એન્ટ્રી એટલી જોરદાર છે. અને આ જો વોટર વર્લ્ડ water park, બરોબર. પાર્કિંગનું હું તમને હરખું બતાવું, પાર્કિંગ કેવડું છે. જો જો આ પાર્કિંગ છે, જો કેવડું મોટું પાર્કિંગ છે. ઓલા ભાઈ ઊભા છે ને ત્યાં સુધીનું ઠેઠ પાર્કિંગ છે, આખું વયડું કવર કરેલું. અહીંથી નીચે ઉતરવાનું આ પાર્કિંગ છે અને પાર્કિંગમાંથી પછી તમારે અહીંથી વહી આવવાનું અંદર, બરોબર. અને આ છે આ લોકેશન, જો તમે નેચરલ લોકેશન છે આખું અને મજા આવે એવું છે. તો હવે આપણે આપણું શૂટ શરૂ કરવી. તો હવે છે ને શૂટ શરૂ કરી દઈએ આપણે. આવી ગયા છીએ વોટર પાર્કમાં.
ફેંકી દો હેડા અને ફેંકી આવો.
તો ભાઈ હવે છે ને વોટર પાર્કમાં વેવ પુલની મજા લઈ લીધી છે અને હવે બધા જાય છે ખાવા. જો એક અહીંયા ઊભો છે, એક અહીંયા, આ બે જો આ ટ્યુબ વાળા, એક આ જો. અને ક્યાં આ છોકરો છે ને ક્યારનો ના ના કરે છે, હવે કોને ખબર એને કેટલુંક નાવું છે.
વેવ પુલ બંધ થઈ ગયું તોય બહાર નથી નીકળતો.
વેવ વેવ પુલ બંધ કરી દીધું તોય બહાર નથી નીકળતો. શું કેવું તારું?
વેવ પુલ બંધ થયું તોય બનાય છે એમ, બહાર નથી નીકળતો.
બોલ, એને નાવાની કેટલી મજા આવતી છે.
મજા આવે એટલે જ બહાર નો નીકળે. હજી તો વેવ પુલ નહીં, હજી તો બધી રાઇડ્સ તો બધી બાકી છે.
હા, આજે આવ્યો ઠેકડો મારી.
હજી નાવાનું જ છે, નાવાનું છે.
એ પેલા પેલા પેટ પૂજા પછી નાવાનું.
હા, એ કાધો
આ તો મામા બોલાવે.
મજા આવે છે.
હું કે હું કે મામા આપણે શૂટ બધા શૂટ વાળા જ છે એમ તો.
હા, તો ભાઈ જો આ બધું શૂટ અત્યારે ચાલુ છે અને અમારા આર્ટિસ્ટ બધા જોઈ જુઓ. જો આ એક મેન લીડ આ છે, પછી આ બે લીડમાં છે અને આ ડીઓપી છે, આ અમારી આ ઓડિયન્સ છે, જો આ ઓડિયન્સ, અને હું પ્રોડ્યુસર, ડિરેક્ટર બધું હું છું. આ લીડ રોલ બધા લીડ રોલ વાળા છે બધા.
સીન લેવાનો ખબર?
તો ભાઈ હવે શૂટ થોડુંક પતાવ્યું છે, હવે ખાવાનું છે થઈ ગયું છે, તો જમવા જઈ જમી લઈ પહેલાં. અને ફૂડ હું તમને બતાવું, અહીંયા એક નંબર ફૂડ બનાવે છે વોટર વર્લ્ડમાં, જોરદાર ફૂડ છે, હું તમને બતાવું.
બનાવીને સકા છૂટી જવાના છે.
તમને આપવા કેટલું મસ્ત લાગે, કાઢી નાખો, મૂકી દો, હમણાં આપણે ઘરે લેતા હતા.
આ જો, આ જો, આ જો, આ જો, હા, આને છે ને આવું બધું બહુ ગમે.
ઠંડુ છે આમાં નહીં.
જો હવે આ શું કરશે ખબર? આ ફૂલ હાસવીને રાખશે ને ઘેરે પછી ઉગાડશે આને. ભાઈ ફૂલ ઘેરે જ ઉગાડે છે તો પછી દેવા હું?
મને મને દર્શને ફૂલ આપ્યું છે.
હમ
આ ફૂલ જઈશે હો.
દર્શન ફૂલ આખું ફૂલ બનાવી દીધું.
તો ભાઈ હવે આને ફૂલ લઈ લીધો છે, તો હવે આપણે ફૂલ પેટ ભરી લઈ. હાલો ભાઈ, હવે આવી ગયા છીએ જમવાનું લેવા.
ચલો.
તો જો આવી ગયા કૂપન, આપણને ડીશ મળી ગઈ છે. હવે જોઈએ ડીશમાં શું શું આવે છે. ભાઈ જમવાનું આવી ગયું છે. જમવામાં જો ગુલાબજામુન છે, પૂરી છે, છોલે છે, જીરા જીરા રાઈસ છે અને દાલ ફ્રાય છે અને સાથે ભૂંગળા અને સલાડ, અને આ બધું અનલિમિટેડ છે અને બધું સિંગ તેલમાં બનાવવામાં આવે છે. તો ખાવાની લુપ્ત ઉઠાવીએ. હાલો જો બધા બેસી ગયા છે. જો જો અહીંયા રિદ્ધિ બેસી ગઈ છે, અહીંયા મારી બેન, એની બાજુમાં આતુ, અહીંયા બનેવી, અહીંયા સમર્થ અને આ અમારો દર્શન એ બેસી ગયો છે. કેવું મજા આવી?
મસ્ત છે રસોઈ,
મસ્ત છે ને? સિંગ તેલમાં બનાવેલી હો.
સરસ છે, મજા આવે ખાવાની.
મજા આવી ને? મજા આવી?
હા,
તો ભાઈ હવે નાવાનું શરૂ કરી દીધું છે બધાએ. જો તો ભાઈ હવે છે ને જો પાછા એક વખત જઈને આવી ગયા, પાછા જાય છે. જો હા, શૂટ નો એન્ડ કરી નાખ્યો છે.
શૂટ પૂરું થઈ ગયું છે, હવે નાવાની મજા કરી.
હવે નાવાનું એન્જોય કરી લેવાનું અને બહુ મજા આવે એવું છે નાવામાં. હા
બહુ મજા આવી ગઈ.
તો છે ને એન્જોય કરી લઈ ઘડીક પછી.
ટાઈમ પૂરો થાય પણ કોઈ નહીં ભરાય નાવા.
હા એટલે ટાઈમ પૂરો થાય ને પેલા પૂરેપૂરું નાહી લે. તો ભાઈ જો હવે અમારે બેન ને ભાઈ મારો એ હવે જાય આવડી રાઈડમાં. જો તમે હવે રાઈડ નું તમને બતાવો કઈ રીતનું. ચાલો કઈ ગયા, આવી જાઓ. તો ભાઈ જો આમાં હવે એ હો બાપા ઘા કટ્ટા છે.
બેન ધીમે ધીમે ધ્યાન રાખજો. જાઓ મને આ રાઈડ નહીં નહીં, તો આગળ બેહો, પાછળ.
હા, પાછળ બેહવું, આગળ બેહવું?
મને બીક લાગે સામે.
બીડ આવે મને.
લે માં, તમે ફોન આ બાજુ રાખો.
એ આગળ બેહવામાં કઈ નહીં થાય.
આ આ જાય ને મને મને બીક લાગે.
અરે આ મારા હાથમાં પેક છે, મારા હાથમાં પેક છે.
તો આ બાજુ રાખો, આ ભાઈ આવો.
અરે પેક છે મારા હાથમાં.
ઠીક. એ પેલા કઈ મૂકતો નહીં હો, જાય નહીં ત્યાં સુધી મૂકતો નહીં.
એ હે ટાટા કહી જો.
હું બોલે બેહવાના. આય હાય કહી દો તો.
પગ પગ સીધા. હા
આમ આમ રાખ, પગ કેમ?
ભલો, અહીંયા ટાટા કહી જો.
એ બેન બેસો.
તો હવે અમે જાય છીએ રાઈડમાં. જામાં નાસ્તો કરવા ઉભા રહી ગયા છીએ, કારણ કે અમારા આધુ બેન ને છે ને ભૂખ લાગી. આધુ હું જો, આધુ હું જો ભૂખ લાગી?
હું છું.
હે હું ખાવાની? વળ ખાઈ લે વળ.
હવે મોઢું બગડ્યું છે, ભૂખ લાગી ને એટલે.
અત્યારે અત્યાર સુધી દાંત કાઢતી હતી, હવે રીં ભર્યું મોટું થઈ ગયું. અહીંયા જો એક ડોગી છે મસ્ત, જોવો તમને બતાવું. જો કેટલું ક્યુટ છે, જો જો કેટલું ક્યુટ ડોગી છે. એ doggy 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 doggy.
देखो, इसका इसका और उसका फेस मिलता है।
તો ભાઈ ચાલો હવે તો બધા આટલું નાસ્તો લઈ લઈ, બરોબર? હાલો ભાઈ, હું ખાવાના બોલવા માંડો. હાલો તો ભાઈ આપણે છે ને હવે નાસ્તો લઈ લીધો. જો તમને બતાવું, જો આ દાળ દાળ વડાના સમોસા છે, પછી આપણે ઓલા ક્યાં છે ચાઇનીઝ, આ દાળ સમોસા છે, ઓલા ચાઇનીઝ સમોસા છે, પછી પેટીસ અને પોકવડા, અને એની હારે છે આ કઢી, ચટણી નહીં કઢી, કઢી છે.
ચાઇનીઝ. ચટણી કઢી છે,
શું છે? કઢી,
મટીની કટી.
મઠી.
મઢીની કઢી, મઢીવાળા એમની કઢી. તો હવે બીજું એક આપ્યું છે બટેટા પૂરી અને ટમેટા પૂરી. હવે એ નવું ટેસ્ટ, બટેટા પૂરી તો ખાધી છે, પણ ટમેટા પૂરી ટેસ્ટ કરવી છે એની કેવી છે. ત્યાં સુરતમાં તો બહુ સારી બને છે, અહીંયા કેવી બને જોઈએ હવે.
રાકેશ કુમાર નહોતી પીવી તો લેવા ગયા, બોલો.
और thank you.
દર્શન નો ગયો.
તો ભાઈ જો ચા આવી ગઈ છે, બધા વગર હાલે, ચા વગર ન હાલે, ચા ઈ ચા.
બીજા બધા વગડાના વાહ,
હા એમ.
સામા વગડા બાકી રાખ્યા.
બધે આવે ભાઈ. ચાય ચા
સા રહી ગઈ હતી બાકી, નાસ્તો કરી લીધો હતો. તો હવે સાની દુકાને જ આવીને હવે સા પીએ છીએ.
તો ભાઈ હવે અમે જઈએ છીએ ફાઇનલી, હવે ઘરે જઈએ છીએ અને હવે છૂટા પડી ગયા છીએ.
ઘરે.
આ મારા બેન ને જો જાય છે. હાલો આવજો, ટાટા
આવજો આવજો બેટા,
બાય આદુ,
ટાટા.
Bye bye.
આજો મજા આવી તને?
તને મજા આવી? હમણાં ભૂખ લાગી છે. હવે હવે ભૂખ લાગી છે, ખાઈ લેવા.
ટાટા સમૂહ મજા આવી તને?
હા, મોઢું તો.
હા હાલો તો હવે ટાટા.
આવજો. હા, ટાટા ટાટા. અમે હવે જઈ ઘરે.
હા ટાટા.
આવજો બેન, આવજો.
ટાટા. ઠેક મને કીધું.
તો ભાઈ અમે ફાઇનલી આવી ગયા છીએ ઘેરે અને અમારા દર્શનભાઈ એની ઘરે ગયા છે, બેનની પોકી ગયા એની ઘેરે અને અમે પોકી ગયા અમારી ઘેરે. હાવ થાકી ગયા છીએ, હવે આરામ કરવાનો છે ઘડીક ઘડીક આરામ કરીને પાછું એડિટિંગમાં લાગી જવાનું છે. વ્લોગનું એડિટિંગ કરવાનું છે, એડિટિંગ કરીને પાછું અપલોડિંગ ને એ બધું કરી દેવાનું હોય અત્યારે, કારણ કે સવારમાં પછી ટાઈમ ન રહ્યો હોય તો અત્યારે જ બધું કમ્પ્લીટ કરી દેવાનું છે. હસ્તીબેન ઘરે હતા, hasti parv અને બધા ઘરે હતા. તો ભાઈ હવે રિદ્ધિ ઘરનું કામકાજ પતાવી નાખ્યું છે. હવે રિદ્ધિને પૂછ્યું કેટલોક થાકોડો લાગ્યો છે અને કેવી મજા આવી. રિદ્ધિ, કેટલોક થાકોડો લાગ્યો
હું થાકડો લાગ્યો ઠીક ઠીક એવો, પણ ઊંઘ આવે છે,
<laughs> અને મજા કેટલીક આવી?
મજા બહુ આવી.
મજા આવી ને?
હરખે હરખા હતા નાવામાં, એટલે શૂટ કરવાની મજા આવી અને નાવાની બહુ મજા આવી.
હા. હમ અને બે છોકરા આજ ઘેરે આપણે મૂકીને ગયા હતા તો કેવું લાગ્યું?
મને પરુણ હસ્તીની બહુ યાદ આવતી હતી. મને મારે પરુણ hasti શું કરતા હશે, જીવ ઘરે હતો.
હા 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 તો આપણે હસ્તીને પૂછવી, બરોબર? hasti, કેવું લાગ્યું તને ઘેરે આજ મમ્મી પપ્પા હતા નહીં તો?
ન ગઈ.
ન ગમ્યું? કેમ?
ના, તમે બહુ મોડા આવો ઘરે.
મોડું તો થાય જ ને hasti.
પણ hasti તને આજે આજે આખો દિવસ એવો મળ્યો કે તને કોઈ ખીજાવા વાળું નહોતું.
ખીજાણું તું કઈ? તો પછી બા તો ખીજાય ને, કવરાવો તો ખીજાય જ ને.
રાતમાં ખીજાય થોડું.
આજ મમ્મીનો અવાજ સાંભળવાનો તમારે મજા આવી ને?
હમ
મજા આવી?
જો આ બાઈને છે ને,
એને એને છે ને ખીજાવાની આદત પડી ગઈ, એટલે હું ખીજાવ નહીં ત્યાં સુધી ગમે નહીં.
તો જો આ બાઈને છે ને શાંતિ નહીં, તો ઘેરે આવીને તોય નાસ્તો ચાલુ જ છે. તો
પાડો પાત્રા લઈને આવ્યા ને, આ પાત્રા મને બહુ ભાવે, બારડોલીના.
તો ભાઈ bardoli થી સ્પેશિયલ નાસ્તા હાટું પાત્રા લીધા હતા. હવે નાસ્તા હાટું વચ્ચે નહીં, કારણ કે આણે ખાવાનું શરૂ કરી દીધું છે, એટલે લાગતું નહીં તમારથી સવારે કાંઈ હાથમાં આવે એવું.
ડેડી ગાજર બનાવે.
આવશે આવશે, હું છે ને બધા હાટું રાખી, એકલે એકલે નહીં ખાઉં.
હાલો તો ઓકે, ચાલો તો ભાઈ આ vlog કરીએ એન્ડ. આશા રાખું છું કે આ vlog તમને ગમ્યો હશે. જો તમને આ vlog ગમ્યો હોય તો અમારા vlogને લાઈક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. મળીએ હવે બીજા vlogમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ભાઈ જેટલું એન્જોય કર્યું ને હવે એટલું જ કામ કરવાનું. જો અમારા હસ્તીબેનનું છે ને આ બધું અમે લઈને બેસી ગયા છીએ. હવે એને કાલ પાછું લઈ જવાનું છે ને, એટલે જો રીતિ કેવું લાગે આખો દી એન્જોય કરીને હવે પાછું આ કામ કરવાનું.
જો મેં બનાવ્યા. ડેડું
હવે એને કઈ પ્રોજેક્ટ નું છે તો આપણે બનાવી જ દેવું પડશે.
આમ જો મેં બનાવ્યા.
હા વાવ, મસ્ત ગાજર બનાવ્યો જો હસ્તીએ. તો હવે અમારા પર્વભાઈ આવી ગયા છે હેલ્પ કરવા.
ગાજર.
હેલ્પ ઓછી કરે છે અને એ જો હેરાન વધારે કરે છે.
હેરાન વધારે
એ ગાજર એ સફેદ કલરનું ગાજર બનાવવું એમ કહે છે. હવે કેમ એને મેળ કરવો સફેદ કલરનું ગાજર?
એટલે મૂળાનું કે છે, મૂળો બનાવવાનું કે ગાજર નહીં.
મૂળ એ છે ને સફેદ કલરનો મૂળો બનાવશે. છે ને હવે હસ્તીબેનનો પ્રોજેક્ટ કમ્પ્લીટ કરી નાખવી. રેડી હસ્તીબેન?
હમ.